નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારે વિશાળ જનમેદની સાથે ઉમેદવારી નોંધાવી હતી. લોકસભાની ચૂંટણીઓની સાથે વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. ખંભાતમાં 30 વર્ષથી સતત ભાજપના ઉમેદવારની જીત થતી હતી, પણ ખંભાત વિધાનસભામાં ગત ચૂંટણીમાં લોકોએ ભાજપને બદલે કોંગ્રેસને પસંદ કરી હતી. પણ કોંગ્રેસના ઉમેદવારે એક જ વર્ષમાં રાજીનામું આપી ભાજપમાં જોડાતા બેઠક ખાલી પડી હતી. ખંભાત વિધાનસભામાં ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી ભાજપમાં જોડાતા ખાલી પડેલી ખંભાત વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપતા મહેન્દ્રસિંહ પરમારે આજે વિશાળ જનમેદની સાથે ઉમેદવારી નોંધાવી છે. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.